આજે તારીખ સત્તાવીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ કરુણા સેવક ગૌશવચર્યભ ટ્રસ્ટના પાયાના પથ્થર એવા દાતા શ્રી નીતિનભાઈ રાદડીયાના જન્મદિવસ નિમિત્તે નીતિનભાઈ રાદડીયાના સહયોગથી કરુણા સેવક ગૌશવચર્યબળ ટ્રસ્ટના ગૌસેવકો પૂરણધામ વૃદ્ધા ગૌશાળાના વડીલોને સવારનો ગરમા ગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે જય ગૌ માતા જય ગોપાલ અચ્છત સાફ હોમ હોય સાફ હો હૈ વસાન જહસનીયત કવાસ હો જહાસ કાસ હો અચ્છે ઔરત સાસુ હો હૈાન જહા ઇન્સાનત કાસ હો હૈાનજ કા you <laughs>